ભગવાને ત્યારે વનભોજન કરેલું અને એના પછી બધા બધા વનભોજનની શરૂઆત થઈ છે. ભગવાન કહે છે કે બધાના ઘરનું થોડું થોડું લઈ આવવું અને બધું ભેગું કરીને ખાવું, એકલા એ ના ખાવું. બધાને ત્યાંથી થોડું થોડું લઈ આવવું, થોડું અહીંયાથી, થોડું અહીંયાથી, થોડું અહીંયાથી, બધું ભેગું લઈ આવીને પ્રસાદ કરી અને બધાએ ભેગા બેસીને જમવું જોઈએ. એનું નામ વનભોજન. Krishna કહે બધા મારા માટે લઈ આવજો. બધાએ ગોવાળિયા ઘરે જઈને પોતપોતાની માને કહે કે Krishna માટે અમને કંઈ વાનગી બનાવી આપો. ઓલો મધુમંગલ ઘરે જઈને માને કહે કે માં, હું તો રોજ કનૈયાનું ખાઉં છું, Krishna નું ખાઉં છું, પણ Krishna એ આજે મારી પાસે માંગ્યું છે એ કે સામેથી, અને કનૈયા માટે માં મને કંઈક બનાવી આપ. ઓલી મધુમંગલની માં કહે બેટા આપણા ઘરે તો કાંઈ છે જ નહીં, શું બનાવી આપું? અરે ક્યારેક તો ટક ટકનું પણ ભેગું થતું નથી, ક્યારેક મળે ક્યારેક ના મળે, કોઈ સીધું દઈ જાય તો ખાવા મળે, ક્યારેક ના પણ મળે. સમય આવો છે એ કે આપણો બેટા શું આપવું? એ કે નહીં નહીં માં, કાંઈક તો આપવું જ પડશે, કારણ કે કનૈયાએ મારા સામેથી માંગ્યું છે મારા કને. બધા ગોવાળિયા લઈ આવે અને જો હું કાંઈ લઈને ના જાઉં તો માં મારે નીચે જોવું જોઈએ, ખરાબ લાગે, કનૈયો મને શું કહે? અને માં કે બેટા એક કામ કર, હું બાજુમાંથી પાડોશમાંથી સાસ લઈ આવી દઉં, સાસ કનૈયાને દેજે. અને પાડોશમાં સાસ ખાટી એઠી સાસ હશે, ચાર પાંચ દિવસની ખાટી પડી હશે, એ સાસ આપી અને એ સાસ મધુમંગલની માએ મધુમંગલને આપી કે બેટા આ કનૈયાને આપજે, કનૈયો જરૂર આનો સ્વીકાર કરશે, કારણ કે હું ભાવથી આપું છું ને, કનૈયો જરૂર આનો સ્વીકાર કરશે. મધુમંગલ કહે કે માં આ ખાટી છાશ આપું તો કે હા બેટા આપજે, બીજું કાંઈ નથી આપણી પાસે. બીજા દિવસે મધુમંગલ, ગોવાળિયા, Krishna, દાઉજી મહારાજ બધા જંગલમાં જઈને ગોવાળિયો એ વાછરડા ચાળે છે. બપોરનો સમય થયો, મન ભોજન કરવાની. બધા કે જે જે વસ્તુ લાયા હોય ખોલો. બધા ગોવાળિયા અનેક અલગ અનેક વસ્તુવાન પકવાન કાઢવા લાગ્યા, એક એકથી એક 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 પનવાન, કોઈ માખણ, કોઈ મિશ્રી, કોઈ મીઠાઈ, કોઈ ફરસાણ, અલગ અલગ વસ્તુ બધા ગોવાળિયા કાઢવા લાગ્યા. અને મધુમંગલને કે ઓહો, આ બધા ગોવાળિયા આવું લઈ આયા અને હું કનૈયાને આ ખાટી સાસ કેમ આપું? એ કે બધા મારા ઉપર હસશે.
પણ મધુમંગલ ત્યાંથી દૂર જતો રહ્યો. એ કે ઝાડ, ઝાડના પાછળ સંતાઈને એ ખાટી સાસ હતી, એ સાસ પીવા લાગ્યો. એ કે કનૈયાએ કીધું કે મધુમંગલ ક્યાં છે? ત્યારે ગોવાળિયાએ કીધું જો સામે ઝાડ છે અને ઝાડની પાછળ સંતાણો છે મધુમંગલ. ભગવાન Krishna દોડ્યા છે, મધુમંગલને કહે કે મધુમંગલ તું એકલો એકલો શું ખાય છે? લાવ, તારી માએ જે આપ્યું એ મને આપ. મધુમંગલને એમ કે કનૈયો આવશે તો ખાટી સાસ કેમ આપું? તો હટોહટે સાસ પીવા લાગ્યો, બધી સાસને મોઢામાં નાખી દીધી. અને ભગવાન Krishna એ ત્યાં જઈને એમ કહે છે કે એક ધીરેથી એક મૂકો હણ્યો મોઢામાં, અને મોઢામાંથી જે સાસ બારે પડી એ ભગવાન સાસ પીવા લાગ્યા છે. એ કે એ ભગવાન સાસ પીવા લાગ્યા છે. અરે મધુમંગલના એઠાની સાસ, જો શબરીના એઠા જો રામ ખાતા હોય તો મધુમંગલની એઠી સાસ Krishna કેમ ના પીવે? ઓલી શબરી એકે એક બોરું ચાખી ચાખીને મીઠું મીઠું રાખે કે મારા પ્રભુને મીઠું મીઠું દઉં, ખાટું ના આવવું જોઈએ. કેટલો ભાવ બોલો, નકા હેઠું દેવાય કોઈને? પણ એ ભાવ કે મારા પ્રભુને વાલું લાગે, હારું લાગે એવું આપું. અને અત્યારે તો બજારમાં લેવા જાઓ હોપારી, દુકાનવાળો પૂછે શેના માટે જોઈએ? તો કે પૂજા માટે. તો કે નનકી નનકી આવડી આવડી આવે. હો હા, હું લેવી નથી હોપારી, પણ તો વાત કરું છું આપણી અત્યારની દુર્દશા આખીનમાં. પછી એમ ના કરતા કે મહારાજની મોટી લેવી હતી ને એટલે કહેતા હશે. હા, ચોખવટ કરી દો.